આજે નમો કે નામ રક્તદાન અંતર્ગત રાજ્યના તમામ વહીવટી સંઘો વતી આજે આપણે બ્લડ ડોનેશન કેમ્પનું એક આયોજન ત્રણસો ને ત્રીસ કરતાં વધારે સેન્ટર પર આખા ગુજરાતમાં આપણે યોજી રહ્યા છીએ. આ એક સદકાર્ય આપણે આજે જન્મદિવસના પૂર્વ સંધ્યાએ જ્યારે યોજી રહ્યા છીએ ત્યારે એક લાખ કરતાં પણ વધારે બ્લડની આપણે બોટલ્સ એકત્રિત કરી અને વર્લ્ડ રેકોર્ડ કરવા પણ આપણે આજે જઈ રહ્યા છીએ, ત્યારે આ સદકાર્યમાં રાજ્યના તમામ કર્મયોગીઓ પણ જોડાયા છે અને અમે પ્રસ્થાપિત કરવા માગીએ છીએ કે રાજ્યના કર્મચારીઓ પણ સરકારની સાથે ખભે ખભો મિલાવીને કામ કરી રહ્યા છીએ.
બ્લડ ડોનેશન રાખવાનો મુખ્ય હેતુ શું હતો?
મુખ્ય હેતુ તો આપણો એ છે કે થેલેસીમિયાગ્રસ્ત જે બાળકો છે એમને દર દસ પંદર દિવસે બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે લોક કલ્યાણના શું કાર્યો કરી શકાય, ત્યારે એક આ એક સુંદર વિચાર સાથે અમે કે દર પંદર દિવસે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ એવા બાળકો માટે જરૂરિયાતનો ભાગ હોય છે, ત્યારે કર્મચારી મિત્રોને એમ હતું કે આપણે આવા એક સત્કાર્યમાં જોડાઈએ કે જેથી આ દેશમાં, આ રાજ્યમાં એક સારો મેસેજ આપણે આપી શકીએ.
અત્યાર સુધી કેટલી બોટલનું રક્તદાન થયું છે?
લક્ષ્યાંક આપણો એક લાખ કરતાં વધારેનો છે. મહેસાણા અત્યારે આપણે જ્યાં ઊભા છીએ તે આત્મારામ કાકા ફિઝિયોથેરાપી સેન્ટર પર લગભગ એકસો એંસી પ્લસ બોટલ અત્યાર સુધીમાં આપણે એકત્રિત કર્યું છે. લગભગ છસો પચાસ પ્લસનું રજિસ્ટ્રેશન થયું છે. આજે ચાર વાગ્યા સુધીમાં અમારો ટાર્ગેટ છે કે અમે આ છસો પચાસ બોટલોને એકત્રિત કરી અને આ જે એક હવન ચાલી રહ્યો છે એ હવનમાં અમારાથી બનતી આહુતિ આપી.
તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રીના જન્મદિન અનુસંધાને વિવિધ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવેલું છે, તેમાં વિવિધ સંગઠનો, વિવિધ કર્મચારી મહામંડળો તમામ ખૂબ સારી રીતના સહયોગ આપી વધુમાં વધુ ડોનેશન થાય તે માટે પ્રયત્ન કરી રહેલ છે. આ અનુસંધાને પોલીસ ડિપાર્ટમેન્ટ, મહેસાણા જિલ્લા પોલીસ તરફથી પણ વધુમાં વધુ કર્મચારીઓ, અધિકારીઓ બ્લડ ડોનેટ કરે તે માટે અમે આહવાન કરેલું છે અને એ અંગેનું આયોજન પણ કરેલ છે. અને આજે જિલ્લામાં તમામ જગ્યાએ જ્યાં જ્યાં ડોનેશન ના કેમ્પ રાખેલ છે ત્યાં પોલીસ કર્મચારીઓ પણ પોતાનું બ્લડ ડોનેટ કરી રહેલ છે. કર્મચારીઓનો ઉત્સાહ વધે તે માટે અમે અને આ કાર્યક્રમમાં ભગીરથ પ્રયાસમાં અમે પણ સહભાગી થઈએ તે માટે અમે પણ આજે ડેડિયાસણ જીઆઈડીસી ના કેન્દ્ર ખાતે અમે પોતે પણ બ્લડ ડોનેટ કરેલ છે. આ કાર્યક્રમ ખૂબ સફળ રહે અને વર્લ્ડ રેકોર્ડ બને તે માટેની મારા તરફથી તમામને શુભેચ્છાઓ છે.
આપણે જાણીએ છીએ તેમ સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકારની સૂચનાથી આપે જે કહ્યું એ પ્રમાણે નમો કે નામ રક્તદાનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એ નિમિત્તે આપણા મહેસાણા જિલ્લામાં પણ આપણે આયોજન કર્યું છે. દરેક તાલુકાના સીએસસી સેન્ટર ખાતે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અને આ વિચાર, આ ઉમદા વિચાર આપણને આવ્યો ક્યાંથી? તો કે આપણા જ જિલ્લાના સૌ કર્મચારી સંઘના જે આગેવાનો હતા એ લોકો અમને મળ્યા. એમણે પોતાનો આવો ઉમદા વિચાર અમારી સમક્ષ રજૂ કર્યો કે સાહેબ, જો તંત્રનો સહયોગ મળે તો આમાં not only public, આપણા અધિકારીઓ, કર્મચારીઓ પણ આમાં જોડાય. અને મને આનંદ છે કે આજે આપણા જિલ્લામાં સમગ્ર તાલુકાઓમાં આ કાર્યક્રમ સારી રીતે થઈ રહ્યો છે. પર્ટિક્યુલરલી અહીંયાની વાત કરું તો આત્મારામ કાકાનો જે અહીંયા હોલ છે એ નિમિત્તે લગભગ અત્યાર સુધીમાં એકસો ને એંસી જેટલી બોટલ આપણે રક્તદાન કલેક્શન થઈ ગયું છે. આજે સવારથી અહીંયા માન્ય સંસદ સભ્યશ્રી, માન્ય ધારાસભ્યશ્રી, ડીએસપી શ્રી, ડીડીઓ શ્રી અને સૌ આગેવાનો અને સૌ કર્મચારી અધિકારીઓએ ખૂબ જ ઉત્સાહભેર આજે અહીંયા આ પોતાના ઉમદા સેવામાં પોતાનું યોગદાન આપે છે.
સર, રક્તદાન અંગે વધુ જાગૃતતા આવે છે, શું સંદેશો પાઠવશો તેના વિશે?
જેમ આપણે જાણીએ છીએ કે દરેક પ્રકારના દાન અગત્યના હોય છે, અંગદાન હોય, વસ્ત્રદાન હોય, એ જ રીતે રક્તદાન પણ ખૂબ જ અગત્યનું છે. આપણને એમ લાગે કે આપણે અઢીસો એમએલ બ્લડ આપ્યું, પણ અઢીસો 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 કરતાં આજે આપણા જિલ્લામાં અમે સાત હજાર બોટલ એકત્ર કરવાનું આયોજન રાખ્યું છે. તો ક્યાંક ને ક્યાંક આ બ્લડ ડોનેશનના કલેક્શનથી કોઈકની જિંદગી આપણે બચાવી શકીએ. એટલે મારું તો એક આપના થકી, આપના માધ્યમ થકી એક મેસેજ આપવા માગીએ છીએ અને સમાજમાં આ ખૂબ જ સ્વીકાર્ય થયેલું આ દાન છે. તેમ છતાંય પણ રક્તદાન જો વધુમાં વધુ થાય તો આપણે જ્યારે આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂર હોય તો આપણે એને લોકોની જિંદગી બચાવી શકીએ છીએ.